ભક્તિ મહારાણી કહે છે, ધન્ય છે આ વૃંદાવનની ભૂમિ કે જ્યાં આવવાથી મારું મન પ્રસન્ન થયું, મારી યુવાની પાછી આવી, નહીં તો હું પણ ઘરડી થઈ ગઈ હતી. નારદજી, મારું દુઃખ દૂર કરો, નહીં તો ઇદમ સ્થાનમ પરિત્યજ્ય વિદેશમ ગમ્યતે મયા, નહીં તો આ સ્થાન છોડીને વિદેશ જતી રહીશ. ભક્તિ મહારાણી આવું કહે છે. નારદજી કહે છે, નાના દેવી સાંભળો, ભારતમાં તમારી ખૂબ જરૂર છે, તમે વિદેશમાં જતા રહેશો તો આ તો રામ કૃષ્ણની ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે. ભક્તિ મહારાણી તમે અહીં રહો, ચિંતા ન કરો. આજે તો બધાને વિદેશ જવાનો ખૂબ શોખ છે, હું ચસ્કો છે, હા, અને ક્રેઝ છે. ભક્તિ મહારાણી કહે છે, નારદજી કહે છે, ભક્તિ દેવી સાંભળો, બધું ભગવાન સારું કરે, હરિ સમતે કરીષ્યતિ, તમે થોડી ધીરજ ધરો, ભગવાન જે કરશે એ સારું જ કરશે. અને સાંભળો, આ બધો કલયુગનો પ્રભાવ છે એટલે આ બધું થાય છે. પણ ભક્તિ મહારાણી પૂછે છે, હે નારદ મુનિ, આ કલયુગ આટલો ખરાબ હતો તો રાજા પરીક્ષિતે કલયુગને આવા કેમ દીધો? પરીક્ષિત તો બહુ મોટા ધર્માત્મા હતા, તેને આવા કેમ દીધો? ત્યારે નારદજી કહે છે, દેવી સાંભળો, રાજા પરીક્ષિત છે ને સારભૃત, સાર ગ્રહણ કરનારા વ્યક્તિ હતા. એમણે જોયું કે કલયુગમાં અનેક પ્રકારના દોષો છે, અવગુણો છે, પણ કલયુગની અંદર એક મહાન ગુણ છે. એ કયો ગુણ છે? યત્ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તના. કલયુગનો મોટો એક ફાયદો છે. સો કેટલી પૂજા કરો, કેડ સમા ગળા સમાના પાણીમાં ઉભા રહો, એક પગે ઉભા રહો, ઊંધા માથે લટકીને ઉભા રહો, ત્યારે કેટલા વર્ષ તપસ્યા કરો તો ભગવાન મળશે કે નહીં મળે નક્કી નહીં. પણ કલયુગની અંદર તમે હરિ ભગવાનનું કીર્તન કરો ને તો પણ એ જ ક્ષણે પરમાત્મા આપણી ઉપર પ્રસન્ન થાય છે. આ કલયુગનો મોટો ગુણ છે, એટલે કલયુગને સ્થાન આપ્યું છે. અને ભાગવત શાસ્ત્ર, ભાગવત કથા વંચાતી હોય, ભગવાનનું કીર્તન થતું હોય, ત્યાં તો ભગવાનનો મહિમા શું ન હોય. પણ આજે ભાગવતનો મહિમા સંસારમાં, જગતમાં, પૃથ્વીલોકમાં ઓછો થવા લાગ્યો છે. કેમ? વિપ્રેર ભાગવતી વાર્તા ગેહે ગેહે જને જને કારિતા કણ લોભેન કથા સારસ તતો ગત. કથાકારો હવે કલયુગની અંદર કથાને એમાં સાર નથી, એમાં ભાવ નથી, બસ ધંધો જ બનાવી દીધો છે. કાળિતા કણ લોભે ને એવું લખ્યું છે. હું પૈસાના લોભથી જ વક્તાઓ કથા કરશે, એને લીધે કથાનો સાર નીચો જાય છે. બાકી ભાગવત કથા તો પ્રત્યક્ષ પરમાત્માનું સ્વરૂપ છે, ભગવાનનું રૂપ છે.